હું આજે તમારા માટે એક એવું બિઝનેસ પ્રેઝન્ટ કરું છું જે 365 ડેઝ ચાલે છે અને એના અંદર હું ખાલી ગર્લ્સનું કલેક્શન લાવી છું. ડિજિટલ પ્રિન્ટ પર રહેવાનું છે અને ખૂબ જ ફેશનેબલ છે. તમે જોઈ શકો છો કે એવું સરસ ફેશનેબલ ફ્રોક છે. એના અંદર તમને બ્રોચ જોવા મળી જશે, ખૂબ સરસ બો છે અને પછાડીથી એડજસ્ટેબલ બેલ્ટ તમને મળી જશે. કેવું સરસ એક નાની બાળકીનું હું તમને ફ્રોક બતાવું છું. આવા ટાઈપનું ડંગરી ટાઈપનો આનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપની આના અંદર ટોપ રહેવાની છે. ખૂબ જ સરસ એક ફેન્સી ટોપ મળશે, જ્યાં તમને રેબિટની એક પેટર્ન આપી છે અને ખૂબ જ સરસ એક શોર્ટના બોટમમાં આનું બોટમ છે. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હું આજે તમારા માટે એક એવું બિઝનેસ પ્રેઝન્ટ કરું છું જે 365 ડેઝ ચાલે છે અને એના અંદર હું ખાલી ગર્લ્સનું કલેક્શન લાવી છું. જેમ કે આપણે કિડ્સ વેરનો હું વિડીયો ઘણા બનાવ્યા હતા, બટ મોસ્ટલી કમેન્ટ્સ કેવી આવી હતી, મેમ ખાલી કિડ્સ વેર, આપણે કિડ્સ વેરના અંદર ખાલી ગર્લ્સનો એક વિડીયો લાવજો મારા માટે, બરાબર? તો હું એ જ વિડીયો લાવી છું. આજના વિડીયોના અંદર ખાલી ગર્લ્સના આપણે કલેક્શન બતાવવાના છે, કારણ કે કેવું હોય છે કે બંનેના આપણે મર્જ કલેક્શન બતાવીએ ને તો કલેક્શન ઓછા દેખાતા હોય છે, એટલા માટે આર્ટિકલ્સ વધારે દેખાય, એટલા માટે હું પાર્ટ 2 પણ બનાવીશ જે ખાલી બોયઝનો હશે અને પાર્ટ 1માં હું ખાલી આજે ગર્લ્સનું કલેક્શન કવર કરવાનું છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એક નાની અમથી મિનિક્યોરમાં તમે જોઈ શકો છો કેવું સરસ એક ફ્રોક લાગ્યું છે. આખું ડિજિટલ પ્રિન્ટ પર રહેવાનું છે અને ખૂબ જ ફેશનેબલ છે. તમે જોઈ શકો છો કેવું સરસ ફેશનેબલ ફ્રોક છે. એના અંદર તમને બ્રોચ જોવા મળી જશે, ખૂબ સરસ બો છે અને પછાડીથી એડજસ્ટેબલ બેલ્ટ તમને મળી જશે. અમ્બ્રેલા ઘેર રહેવાનું છે અને તમે જોઈ શકો છો નીસ ડાઉનની આની પેટર્ન રહેવાની છે. ડબલ શેડેડ કલર છે, ખૂબ જ સરસ એક લુક આવે છે. ડિજિટલ પ્રિન્ટ પર અને ડિજિટલ આપણે ફેબ્રિક ઉપર રહેવાનું છે. અને તમે જોઈ શકો છો કે આપણા પાસે સાઇઝીસમાં 0 સાઇઝથી લઈને 15 વર્ષના છોકરીઓના કપડાં તમને મળી જશે. બેબી બોયઝના પણ મળી જશે, બટ આજના વિડીયોમાં હું ખાલી બેબી ગર્લ્સના કવર કરું છું, એટલા માટે 0 સાઇઝથી લઈને 15 યર્સની ગર્લ્સના અહીંયા તમને ક્લોથ્સ મળી જશે. તમે જોઈ શકો છો કેવું સરસ એક નાની બાળકીનું હું તમને ફ્રોક બતાવું છું. આવા ટાઈપનું ડંગરી ટાઈપનો આનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપની આના અંદર ટોપ રહેવાની છે. હું તમને બતાવી દઉં, આવા ટાઈપની શોર્ટ કોન્સેપ્ટમાં ટોપ રહેશે અંદર અને આના અંદર આવી ટાઈપની બોટમ મળી જશે. થોડુંક ઉપરના સાઇઝ પર જઈએ, જેમ કે આવા ટાઈપના ફ્રોક્સ મળી જશે. જે આપણે વાત કરીએ તો ન્યૂ બોર્ન બેબીથી લઈને 2-3 મહિનાની બાળકીના ઇઝીલી આવી જાય. આપણા ત્યાં ટોપ અને બોટમના કોન્સેપ્ટમાં પણ તમને મળી જશે. જો ફ્રોક જોઈતી હોય તો ફ્રોક પણ આપણા પાસે અવેલેબલ છે. જોઈ શકો છો ખૂબ જ સરસ સરસ ક્યુટ ક્યુટ હું તમને એક ક્લોથ્સ બતાવું છું, આર્ટિકલ બતાવું છું ને બધા તમે જોયા ને લાઇટ કલર છે. કેમ આપણે લાઇટ કલર મૂકીએ બાળકોના માટે? કેમ કે મિત્રો કેવું હોય છે કે જેટલા લાઇટ કલર પહેરાવો ને તેટલી ગરમી ઓછી લાગતી હોય છે અને ગરમીની સિઝન આવી ગઈ છે તો તમે આવા ટાઈપના કલેક્શન મૂકો ને જેના અંદર ગરમી ઓછી લાગતી હોય, ઇવન પહેરાવામાં પણ ઇઝી પડતા હોય ને ફેબ્રિક છે ને અમે લોકો 0 સાઇઝ હોય ને 0 સાઇઝથી 2-3 મહિના લોકોનો મોસ્ટલી અમે લોકો કોટન અને હોજરી ફેબ્રિક પ્રિફર કરીએ, કારણ કે એક સોફ્ટ હોય છે, સ્કિન ફ્રેન્ડલી હોય છે, કોઈ પણ ટાઈપનું એમને રેશિસ કે કંઈ પણ નથી થતું, એટલા માટે તમે પણ એ વસ્તુ એડ કરી શકો છો. જો કિડ્સ વેરનો બિઝનેસ સ્ટાર્ટ કરો તો હોજરી અને કોટન ફેબ્રિક રાખો 2થી 4 મહિનાના બાળકો અને બાળકીઓ માટે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપના પણ આપણા પાસે કોન્સેપ્ટ અવેલેબલ થઈ જશે. જે વાત કરું તો 3થી 4 વર્ષની બાળકીને તો ઇઝીલી આવી જશે. તમે જોઈ શકો છો સાઇઝીસ આપણા પાસે ઘણી બધી મળી જશે. તમે જોઈ શકો છો કે આવા ટાઈપનું ખૂબ જ સરસ એક ફેન્સી ટોપ મળશે, જ્યાં તમને રેબિટની એક પેટર્ન આપી છે અને ખૂબ જ સરસ એક શોર્ટના બોટમમાં આનું બોટમ છે. હવે વિન્ટર સિઝન હોય ને તો આપણા પાસે લોંગ બોટમના પણ અંદર ઓપ્શન મળી જશે. ઇવન વેરાયટીઝ તો આપણા પાસે ઘણી બધી છે, બટ આજનું જે કલેક્શન છે સમરના રિલેટેડ બતાવું છું. માત્ર 25થી 30 હજારના અંદર તમે આવા ટાઈપનો બિઝનેસ કરી શકો છો ને આપણા પાસે એટલી બધી વેરાયટીઝ છે ને, જેમ કે ladies wear, kids wear, men's વેરના અંદર બહુ બધી વેરાયટીઝ મળી જશે. તમે જોઈ શકો છો આવા ફેશનેબલ આર્ટિકલ્સ મળી જશે કિડ્સ વેરના અંદર. આ તો બાળકીનું કલેક્શન બતાવું છું હું તમને. જો બોયઝનું કલેક્શન જોવું હોય ને તો પાર્ટ 2 જરૂરથી જોજો મિત્રો. જોઈ શકો છો ખૂબ જ સરસ એક ફેન્સી ટોપ બતાવું છું, ફ્રોક બતાવું છું. તમે જોઈ શકો છો કેટલું સરસ આર્ટિકલ છે. એના નીચે પણ તમને બોટમ મળી જશે. હવે આપણે થોડાક એજ, જેમ કે હવે 10 વર્ષના ઉપર થઈ ગયા કે 5થી 6 વર્ષના ઉપર લોકોના કપડાં જોઈશું. જોઈ શકો છો ખૂબ જ સરસ એક ફ્રોક બતાવું છું હું તમને. આવા ટાઈપના ફ્રોક કોન્સેપ્ટ ખૂબ બધા મળી જશે. વેલ્વેટ મટીરિયલ રહેવાનું છે. જુઓ ખાલી આર્ટિકલ્સ જુઓ કેટલા ફેશનેબલ છે. બટ કેવું હોય છે, ટાઈમની લિમિટ હોય છે, એટલા માટે બધા આર્ટિકલ હું એક વિડીયોના અંદર કવર નહીં કરું, એટલા જ માટે સ્પેશિયલી ખાલી ગર્લ્સનું આજે કવર કરું છું. બોયઝનું હું બીજા વીડિયો પાર્ટ 2માં બતાવીશ. જોઈ શકો છો 25થી 30 હજારના અંદર તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો પોતાનો, ઘરે બેસીને કરવો હોય કે પછી તમે જોબ કરો છો, જોબ પર્સન છો તો પણ તમે ઇઝીલી ઇન્વેસ્ટ કરી શકો છો. બટ હા, એક વસ્તુ કહેવા માંગુ છું કે આપણા ત્યાં સિંગલ પીસમાં ડીલ નહીં થશે મિત્રો. તમને આવા ટાઈપના bunch to bunch set wise વસ્તુઓ પરચેસ કરવી પડશે, જેના અંદર તમને અલગ અલગ કલર્સ મળી જશે, અલગ અલગ વેરાયટીઝ મળી જશે, અલગ અલગ સાઇઝીસ પણ મળી જશે. સાઇઝ તો હું તમને કહી દીધી કે 0 સાઇઝથી 15 વર્ષના બાળકીઓ અને બાળકોના કપડાં આપણને મળી જશે. તો રાશની જુઓ છો, સ્ક્રીન પર નંબર આવી ગયો છે, તેના પર કોલ કરીને તમામ ઇન્ફોર્મેશન તમે ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. આ કાઉન્ટર અને પર્ટિક્યુલરલી આ કાઉન્ટર, તમામ કાઉન્ટર કિડ્સ વેરના છે. એટલા બધા કલેક્શન તમને જ્યાં જોશો ત્યાં કિડ્સ વેરમાં આવા ટાઈપના કલેક્શન જોવા મળી જશે. અને વધારે કલેક્શન જોવા હોય ને તો સ્ક્રીન પર નંબર છે, તેના પર વોટ્સઅપ પર મેસેજ કરીને પીડીએફ બી મંગાવી શકો છો. ઇવન વિડીયો કોલની પણ સુવિધા મળી જશે, જે તમને સામે આન્સર આપશે ને તે પણ ગુજરાતી લેંગ્વેજનો હશે. મીન્સ કે તમે કોઈ પણ લેંગ્વેજ બોલતા હોય ને તે લેંગ્વેજનો તમને સેલ્સમેન મળી જશે, સેલ્સ કીપર મળી જશે, પિકઅપ ડ્રોપની સુવિધા છે. અને આપણો એડ્રેસ રહેશે, જેમ કે બધાને ખબર છે, નહીં ખબર હોય તો હું જણાવી દઉં. એડ્રેસ આપણો છે સુરત રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના અંતરે સુરાના 101નું મોટું ટાવર જોવા મળી જશે, જે આપણે Sahara Darwaja પર છે. ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે. 6 ફ્લોર પર તમને આટલા 29+ કાઉન્ટર્સ જોવા મળી જશે, જ્યાં તમને બધી વેરાયટી એક જ જગ્યાએ મળી જશે. બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો છે ને, આના કરતાં સારું પ્લેટફોર્મ તમને કશે નહીં મળે મિત્રો. તો આશા કરું છું કે આજનો વીડિયો તમને સારું લાગ્યો હશે, કલેક્શન સારું લાગ્યું હશે અને સારું લાગ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને આવા ટાઈપના વિડીયોઝ મળતા રહેશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. હું તમને મળીશ નવા વિડીયોમાં કંઈક નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ધન્યવાદ.